એ ખેતરમાં શું કરો તમે? હે, તમને હું પૂછવા આવ્યો કે તમે શું કરો? હે હે, તમે બે શું કરો? એ આમ જોતો તમારા પગુને બધી જોતો ગારો ગારો છે. આ તમારા ખેતરમાં કામ શું છે? એ તમારા ખેતરમાં કામ શું છે એમ કહો. હે, તમારા ખેતરમાં કામ શું છે? શું કામ હતું પણ? એ હાલો, ખેતરમાં શું કામ હતું? એમ ના, એ તો એ નહીં. હું ખેતરમાં શું કરવા આવ્યો હતો એ તો કે મારો દીકરો? હે, નળિયું પાથરો તો કયો ફુવારો બતાવી દો. કયો પણ બતાવી નહીં. કયો? આ ડ્રીપનો સોટિયો ફિટ કરવા આવ્યો હતો એમ? આ ડ્રીપનો સોટિયો ફિટ કરવા આવ્યો હતો તો? હે એ ખેંચમાં ભાઈ, એટલે આ તમારા અટાણામાં આ ક્યાં કરવાનું છે સવારના પોરમાં? હે, હવા ફૂટી ગઈ? એ હવા ફૂટે નહીં, એ હવા નીકળી ગઈ એમ કે મારા ભાઈ. ક્યાં ક્યાં છે? કોણ હવા ભરે?
હવે ફૂટી ગયા તો પછી
એટલે આરુથી હવા ભરાઈ જાય એવું લાગે તમને? હે જીસુ, એ તું પકડ, જીસુ હવા ભરે. હા, હે જીસુ, આરુથી હવા ભરાઈ જાય? હે, નહીં ભરાય ને તો એને પકડવા દે. તું કે કલાય તું પકડ. ભાઈ ઉસેડમાં નહીં, પછી પલરી જાય સીટીની. એ મારવાની વાત ક્યાંથી આવી ગઈ? હા, તો અટાણામાં તમે કામ સવારના ખેતરમાં સારું કર્યું તો ભગું ધોવા જવા પડે ને.
તું તારું કામ કરની હોય.
એ તું તારું કામ કર. હવા ભરા હે તારા ત્યાં? શીશુ ભરા હે નથી?
હા, મારા ભાઈ.
હા, તું સાયકલ પકડીને ફરવા દે.
અરે ભાઈ, મારા ભાઈ.
હાલો, શીશુભાઈથી હવા ભરાઈ જાય. હાલો, આરુભાઈથી ન ભરાણ. હું શું ભાઈ, શીશુ નથી ભરાતી ભાઈ?
એટલી તો કેટલી ભરની છે.
હે શીશુ?
લાવ આને પકડ. લાવ.
એ શીશલા,
કદાચ ભલે આને પકડ, આને સાયકલ ને પકડ.
હવે તું આ સાયકલને પકડ એટલે આરુને પાછો વાર, એ ભર લે આગળ.
પકડે એટલે કોણ?
અરે વાહ, હે શીશલા, આ તો ઠેકડા મારે. લા, નળી તૂટી જાય ની ક્યાંક પંપની.
ભાઈ ગયું તો
છે જોતો શીશુ, હવા છે? છે?
આય આય આય, કેમેરા શૂટિંગ, આય આય, જો સંપલ ધોઈ.
આ શું કરો એ બે ભરું? હે, સંપલ ધો તે તમારાથી આ ધોવાઈ જાય એમ કહું. હે, કેટલી વાર લાગશે? હે, હા ભાઈ, હે ભાઈ, આગળ લેવાની હારું ભાઈ, હવા ભરે તો આગળ શું કરવાનું લે? હે, એટલે આ તમારે અટાણે હવારના પોરમાં આ કરવાનું છે? અમારે કામ કરવું કે પછી આ તમારી વાહન રહેવું? હા, નવરાશ છે ને તો અમે તમારી વાહન રહી. હે, ધોવાઈ ગયું ભાઈ? ધો કીના છે? તો ધેનિશભાઈને તું કાં ધો? હે, એટલે આપણે ધોવા પડે એમ કે? હા, તો ધો ભાઈ, ફટાફટ ધોઈને ઘરમાં કરી જઈશ હો. કાંઈ શું કામ છે તમને? આ સાયકલ કઈ અટાણામાં આ તમારે ક્યાં કરવાની હોય? ગારામાં જઈને હવે અડધી કલાક આ પાણી બગાડવાનું. હા, એ હસી ભરાણી નહીં ભાઈ તમારી. લાવો હું ભર દઉં. હાલો, હટી જાઓ.
અહીંયા સંજય બાપુજી હવા ભરે.
તો શું કરું, તમારાથી ન ભરાણી પછી મારે તો ભર દેવી પડે ને.
તો
આમાં ધ્યાન રાખજો, ટાયર ક્યાંક ફાટી જાય નહીં હો, શું પડે. થોડીક ભર દો બે પંપ.
હાલો, હજી આપણે ઢોરને નિરણ કરવાની બાકી છે. તમે આ અટાણામાં આ બધી ખેલ કરો, કેમ મેળ કરો અમારે? હે ભાઈ, અટાણામાં તમે આ બધી ખેલ કરો, આ પંપને અંદર મૂક દો. હાલો હવે.
એ હા, અહીંયા સંતા બાપુજી સારો લે.
તો હવે નિરણ તો કરવી જોઈએ, તમને હવા ભરી દીધી તો.
તો હા.
હે, હવા તો ભરી દીધી તો હવે મારે તો કામમાં મોડું થઈ ગયું.
હા.
આપણે પેલા વિડીયોમાં આપણે ફોટો નાખ્યો હતો ને, પાડા હેઠો નાખ્યો હતો, એ આપણો પાડો જો આ. હલે સોતો નથી ભાઈ, અમારે બેને ડખો થઈ ગયો. હવે આગળ ખાવામાં વ્યસ્ત છે, તો એ જોયું તો ખરું, આપણું માન તો રાખ્યું, વાંધો નથી. આબરૂ ધજાગરા કર્યા ને હો. આ હજી બે ભારુનું પૈતું ને. એ ભાઈ હજી ધોવાણા ને હે? એ બા હવે મૂકો નહીં, હવે એ ન સીવું તો એવું ધોઈને મૂકી દઉં. તો એક મૂકી દીધું તો હવે એ પણ ધોવાઈ ગયું, ચાયમાં ગારો છે. કે તમે હાબુના પાવડર બગાડોમાં, આગળ દાદા આવશે તો આપણી સર્વિસ કરી નાખશે બધીની. હાલો હાલો મૂકો હવે. હા, શીશુની સાયકલ જો ભાઈ, શીશુ એક તો સાયકલ તારી જો.
એની સાયકલ ઓલી છે.
એમાં સેન નથી ભાઈ. જીસુ કે વાત હાસી છે, એમાં સેન નથી. જો, સેન જ નથી એમાં. સેન વગરની કેમ હાલ છે?
આ મારી સાયકલ છે પેલા. આ દિનેશ બાપુજી મારા હાથું લેવા હતા.
હા, હાલો હાલો. ઘડિયાળમાં વાગ્યા 10 હટાણે. ધવલભાઈ હુતા. લાપા, આ તારી હુવાની કોઈ રીત છે? હે, આ તારી હુવાની કોઈ રીત છે એમ કહું? આ તારી હુવાની કોઈ રીત છે એમ કહું?
ઉઠી ગયો.
કાં ઉઠી ગયો?
પાછો.
કઈ પાછો હૂતો તું? હે, કઈ તું હૂતો?
કઈ ખબર નથી.
તો કા તું કઈ હું પાછો હૂતો?
5 મિનિટમાં ઉઠું.
હે?
5 મિનિટમાં ઉઠું.
5 મિનિટમાં ઉઠે તો હજી તારે હું 11 વાગ્યા સુધી હોવાની ઈચ્છા છે? તો એટલે બા ગજબ માણસ છે તું કોઈ.